રાધે રાધે, જય શ્રી હરિ. નિર્જળા એકાદશી, જ્યેષ્ઠ માસની શુક્લ એકાદશી એ એટલો પવિત્ર દિવસ છે. આમ પણ એકાદશી એ આપણા ભગવાન વિષ્ણુને ખૂબ પ્રિય દિવસ છે. આ દિવસ નિર્જળા એટલે કે જળ વગરના ઉપવાસ માટે ઓળખાય છે. આ એકાદશી આપણે જો ખૂબ હૃદયથી અને પવિત્રતાથી પાળીએ તો વર્ષની તમામ ચોવીસ એકાદશીઓના પુણ્ય સમાન છે. એટલે આ એકાદશીએ તમામ એકાદશીઓનું ફળ મળે છે. અને ઉપવાસમાં ફક્ત ભોજન નહીં પણ જળ પણ પીવાનું વર્જિત છે. જો આરોગ્ય સારું ના હોય અથવા તો બાળકો એકાદશી કરતા હોય તો ફળ, દૂધ લઈ શકે છે. ભક્તો પૂજામાં પંચામૃત અને તુલસીનો ઉપયોગ કરે છે તથા વિશેષ કરીને શ્રી હરિ વિષ્ણુના મંત્રનો જાપ કરે છે. નિર્જળા એકાદશીનો ઉલ્લેખ મહાભારતની કથામાં પણ થાય છે. ભીમસેન, પાંડવ ભીમ ભોજન વિના રહી શકતા નહોતા, તેથી તેમણે એકાદશી પાળવું ખૂબ અઘરું લાગતું હતું. વ્યાસ મુનિ એમને કહ્યું, તું માત્ર એક જ વાર નિર્જળા ઉપવાસ કર તો તને તમામ એકાદશીઓનું ફળ મળશે. ભીમે આ એકાદશી પાળી અને તેથી આ દિવસ ભીમસેન એકાદશી તરીકે પણ ઓળખાય છે. આ ઉપવાસ માત્ર લોક પરલોકના લાભ માટે જ નહીં, આત્માની શુદ્ધિકરણ માટે પણ છે. કહેવાય છે કે નિર્જળા એકાદશી રાખનાર ભક્તોને યમદૂત ક્યારેય મળતા નથી. એમને તો શ્રીહરિ વિષ્ણુના દૂત આવીને વૈકુંઠ લઈ જાય છે. છે ને એકાદશીનું મહત્વ ખૂબ? એકાદશી કે નિર્જળા એકાદશી એ માત્ર ઉપવાસ નથી, તે એક આંતરિક યાત્રા છે. ભીમ જેમ શારીરિક તાકાત ધરાવતા હતા, છતાં આધ્યાત્મિક શક્તિ અને આત્મિક ધૈર્યથી એમને આ વ્રત કર્યું અને શ્રીહરિ વિષ્ણુના દર્શન મેળવ્યા. તેમ આપણે પણ સંકલ્પથી આત્મશક્તિનો અનુભવ ચોક્કસ કરી શકીએ. શરીરને નહીં, મનને જીતવું એ સાચો ઉપવાસ છે. આજે જો શરીરથી ઉપવાસ ના થાય તો મનથી અચૂક ઉપવાસ કરવો જોઈએ. પ્રભુનું નામ જપવું જોઈએ અને એના સ્મરણમાં આજનો દિવસ કાઢવો જોઈએ. અને એ હકીકત છે કે મારા શ્રી કૃષ્ણ ખૂબ કૃપાળુ છે, એ ખૂબ દયાળુ છે. ખાલી તમે મનથી સંકલ્પ કરો, તમે જો પાળી પણ ના શકો અને એને છતાં પણ ખૂબ પ્રેમથી યાદ કરો તો એ આવે છે, એ મદદ કરે છે, એ છે, એ બહુ જ અગત્યની વાત છે. અને આજના દિવસે એનું સ્મરણ રાધા રાધા રાધા, શ્રી કૃષ્ણ, રામ, તમને જે નામ એનું પ્રિય હોય એ નામથી અચૂક કરવું જોઈએ. શ્રી કૃષ્ણ સ્મરણમાં કાઢેલો આજનો પવિત્ર દિવસ એ તમારા જીવનમાં ખૂબ લાભદાયી અને ખૂબ પ્રભુભક્તિ લાવે એવી આશા સાથે સૌને મારા રાધે રાધે.